આ અહીંની ભાષામાં લજામણી તરીકે ઓળખાય છે. આ લજામણી છે એ પણ એક પ્રકારની ઔષધિ છે. આ ઔષધિ ઘણા લોકો અહીંથી લઈ જાય છે અને એનો ઉપયોગ છે, આપણા પશુ હોય, ગાય, ભેંસ, બકરી, કોઈ પણ જ્યારે વિહાણ થતું હોય અને વિહાણ થયા બાદ એનું દિલ બહાર આવી જતું હોય છે અને એ વખત મુશ્કેલી થતી હોય અને અમુક જલ્દી ડૉક્ટર ના આવે કે કંઈ કે એનું ટ્રીટમેન્ટ ના હોય તો આ પશુનું મૃત્યુ થતું હોય છે. તો આ એ સમયે જ્યારે દિલ નીકળી જાય ત્યારે આના પાન લઈ અને એને મસળી અને આપણે જેમ કંકુના છાંટણા નાખતા હોઈએ એમ એ દિલ ઉપર છાંટણા નાખવાથી ધીરે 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 એ દિલ બેસી જાય છે. એટલે ઘણું બધું ફાયદા. અને એટલું જ નહીં, પ્રાણીઓ માટે જ પૂરતું નહીં પણ બહેનો માટે પણ એવી કોઈ તકલીફો હોય તો આનો ઉપયોગ અને ઘણા લોકો અહીંથી લઈ જાય છે અને એના ઘણી રીતે ઉપયોગો કરે છે.